નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે આજના વિડીયોમાં. તમે જોઈ શકો છો કે રિયલ ભોળા દાદા છે તે માવો ખાતા હોય છે તેવું વિડીયોમાં દેખાતું હોય છે. ખરેખર ભોળા દાદાની વાત આ વિડીયોમાં કરવાની છે. લગભગ ગુજરાતમાં એવું કોઈ વ્યક્તિ નહીં હોય કે ભોળા દાદા એટલે કે તેનું રિયલ નામ સુખદેવસિંહ પરમાર, તો સુખદેવસિંહ પરમારને ઓળખતું ન હોય તેવું બને જ નહીં. અને ભોળા દાદા નામે પ્રખ્યાત થઈ ગયા છે આખા ગુજરાતમાં અને બધા જ ઓળખે છે અને બધા જ તેના વિડીયો જોવે છે. ભોળા દાદા રિયલ લાઈફમાં વિડીયો આપણે શેર કરવાના છે, તો વિડીયો પૂરેપૂરો જોજો અને ભોળા દાદા માટે વિડીયો લાઈક જરૂરથી કરી દેજો. ભોળા દાદાની વાત વાત કરીએ તો તે ખચ્ચર ગામના છે અને રૂબરૂ તેના ગામમાં જવાના છે. તમે જોઈ શકો છો કે આ સીન તમે ક્યાંક ક્યાંક વિડીયોમાં જોયો જ હશે. તો વાડીએ આપણે જવાનું છે, તો આજે શૂટિંગ લોકેશન છે. તમે જોઈ શકો છો કે ભોળા દાદાની વાડીમાં ટ્રેક્ટર પડ્યું છે, તો આપણે વાડીએ પહોંચી ગયા છીએ. આ હકીકતમાં ભોળા દાદાની વાડી નથી, પણ તે ત્યાં વિડીયો શૂટિંગ કરે છે. હવે આપણે તેના રિયલ લાઈફના વિડીયો બતાવીશું જે તમારી સ્ક્રીન પર છે. જો તમે જોઈ શકો છો કે ભોળા દાદા તબલા વગાડી રહ્યા છે અને દાંત કાઢી રહ્યા છે અને તેના મોઢામાં માવો પણ છે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દેજો.